હરે મહાદેવ, જય ભોળાનાથ, કેમ છો? વેલેન્જામાં ડે ટુ. અને જો અહીંયા યશવી બેઠેલી છે અને અહીંયા હું બ્રશ કરતો હતો અને મમ્મીને અંતે અહીંયા રસોઈ બનાવતા હતા. રસોઈ કરતા પંચાયત વધારે કરતા હતા. અને પછી હું નાતા આવો અને નાઈન પછી હું અને હર્ષુ નીચે રમવા જાવી છીએ. હર્ષુ નીચે વહી ગયો હતો, પણ હવે હું ના જાઉં છું અત્યારે. અને બપોરનું જમવાનું થઈ ગયું એટલે કે મેં બપોરનું જમી લીધું. અને આજે તમને બતાવી દઉં હું કેમ જમું છું. અને ગાઈસ, એટલું મસ્તીનું હતું ને બપોરનું જમવાનું, તમે વાત જવા દો. અને જમીન પછી આપણે કાંઈ આવું હતું, મનનું મીઠા બહુ પસંદ હે. તો ગાઈસ, આપણે ખાઈ લીધી ડેરી મિલ્ક, પણ હર્ષુ બધા પાસે માંગતો હતો કે આપણે બે મિનિટમાં પૂરી કરી નાખી. અને પછી અહીંયા બપોર પછી આપણે નીકળી ગયા હતા એમટીસીના મોલ તરફ ફરવા. અને જો હું ને હર્ષુ આવી છીએ અને પાછું કેમેરો ભરાઈ ગયો તો આગળ આવી ગયો, પાછો હર્ષુ આગળ આવો. અને હર્ષુ પાછો મને બતાવતો હતો કે જોવો. અને પછી અહીંયા આવી ગઈ યશવી. અને પાછા અહીંયા વરસાદ આવી ગયો તો ગાઈસ, તો હું વરસાદમાં નાવા વહી ગયો. અને જોવો, બહુ મજા આવે એવો ગાઈસ, તમને નાવું ગમે છે કે નહીં વરસાદમાં કહેજો. અને પછી આપણે નાસ્તો કરવા પોગી ગયા, આલુ પૂરી, ફેંકી. અને ગાઈસ, ત્યાં બધું લાઈવ બનાવતા હતા અને ઘૂઘરા, એક નંબર બધી વસ્તુઓ હતી. અને પછી આપણે આવી ગયા હતા રાતે ઘરે. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ. અને તમે બર્થડે વાળો વીડિયો જોયો કે નહીં કહેજો ને જરા.